આજે હું શિક્ષણ વિશે, વિદ્યા એના વિશે, કેળવણી વિશે હું થોડા બે શબ્દો કહેવા માગું છું. તો શિક્ષણની વાત છે એટલા માટે હું ગુરુ વંદનાથી સ્ટાર્ટ કરું છું. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે ગુરુ વંદના થઈ પછી વિદ્યા માટેની આપણે વાત છે એટલા માટે સરસ્વતી વંદના, સરસ્વતી માતાને પણ યાદ કરવા જરૂરી છે. યા કુંદૈ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર સપુતિ દેવૈ સદા વંદિતા, શ્યામાં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. હવે શિક્ષણની વાત એટલે કે પ્રાચીન કાળની અંદર શિક્ષણ કઈ રીતે લેવામાં આવતું હતું એની વાત કરું છું કે પ્રાચીન કાળની અંદર ઋષિ મુનિઓ આશ્રમ સંસ્થા દ્વારા એ શિક્ષણ આપતા હતા. જીવ કે વશિષ્ઠ ઋષિ ત્યાં આશ્રમની અંદર રામચંદ્રજી ભગવાન અને લક્ષ્મણજીએ ત્યાં તપોવન દ્વારા શિક્ષક લીધું શિક્ષણ લીધું હતું. એ શિક્ષણની અંદર છે વેદ, ચાર વેદ છે, અઢાર પુરાણ છે, સંસ્કૃતના શ્લોકો છે, અસ્ત્ર વિદ્યા, શસ્ત્ર વિદ્યા, મલકુસ્તી એ વગેરેનું શિક્ષણ આપવામાં આવતું હતું. જ્યારે બાળક નાનો હોય, પાંચ વર્ષનો, ત્યારે એના મા બાપ બાળકને આંગળી પકડીને ઋષિના આશ્રમમાં લઈ જતા હતા. જ્યારે ઋષિના આશ્રમમાં મૂકતા ત્યારે મા બાપની આંખમાં અશ્રુ આવી જતા. ઋષિ એને સતત પંદર વર્ષ સુધી વિદ્યાભ્યાસ કરાવતા. જ્યારે વિદ્યાભ્યાસ પૂરો થાય ત્યારે એના મા બાપ એને બાળકને લેવા આવતા. ત્યારે બાળકના અને મા બાપની આંખમાં અને ઋષિ મુનિના આંખમાં અશ્રુ આવી જતા, હર્ષના અશ્રુ આવતા, કારણ કે બાળકે વિદ્યાભ્યાસ કરી વિદ્યાની અંદર પારંગત થઈ ગયો હોય છે. એવી રીતે સાંદીપની ઋષિની અંદર શ્રી કૃષ્ણ ભગવાન, જે સોનાની નગરી દ્વારકાના રાજા અને સુદામા, એના મિત્ર સખા સુદામા, એ સાંદીપની ઋષિના આશ્રમની અંદર વેદ, પુરાણ, શસ્ત્ર, અસ્ત્ર વિદ્યા વિદ્યાભ્યાસ કર્યો હતો. એવી જ રીતે પ્રાચીન કાળની અંદર સો કૌરવો અને પાંચ પાંડવોએ ગુરુ દ્રોણને ત્યાં વિદ્યાભ્યાસ કર્યો હતો. હર ગુરુ દ્રોણને ત્યાં એક વખત ભીલકુમાર એકલવ્ય વિદ્યાભ્યાસ માટે આવે છે, ત્યારે ગુરુ દ્રોણે એને ના પાડી, કારણ કે તું ભીલ જાતિનો છું એટલા માટે તને વિદ્યા આપવામાં આવશે નહીં, આ તો હું રાજકુમારોને જ વિદ્યા આપું છું. ત્યારે એકલવ્ય પોતે વનવાસની અંદર ઝૂંપડી બાંધીને રહેતો હોય છે, ત્યાં જાય છે અને ગુરુ દ્રોણની માટીની મૂર્તિ બનાવે છે અને એની સામે બેસી એકાગ્ર ચિત્ત મનથી એ વિદ્યાભ્યાસ કરે છે. અને એટલો બધો એ બાણાવળી બને છે કે એટલો બધો એ પારંગત બને છે કે એકવાર એક કૂતરું જંગલની અંદર ભસતું હતું. એને એમ થયું કે લાવ આને બોલતી બંધ કરું. એણે બાણોનો એવો વરસાદ વરસાવ્યો કે એનું મોઢું બાણથી ભરી દીધું. એને મોઢામાં કંઈ પણ ઈજા થઈ નહીં. જ્યારે આવું દ્રશ્ય થઈ થયું ત્યારે ગુરુ દ્રોણ અને અર્જુન ત્યાંથી પસાર થાય છે અને જોવે છે તો કૂતરાનું મોઢું બાણથી ભરેલું હોય છે. ગુરુ દ્રોણને એમ આશ્ચર્ય થાય છે કે આવો બાણાવાળી અર્જુન કરતા પણ આવો બાણાવાળી મોટો કોણ હશે? ચાલતા ચાલતા જાય છે ત્યાં સામે એને એકલવ્ય મળે છે. તો એને પૂછે છે કે આ કૂતરાને બાણથી કોણે મોઢું ભરી દીધું? ત્યારે એકલવ્ય કહે છે કે ગુરુજી, એ હું પોતે છું, મારું નામ એકલવ્ય છે. તમે મને વિદ્યાની ના પાડી હતી ત્યારે મેં તમારી માટીની મૂર્તિ બનાવી અને મેં વિદ્યાભ્યાસ કર્યો, ધનુર્વિદ્યા શીખ્યો અને એમાં હું પારંગત બન્યો અને કૂતરાને આ રીતે મેં આવી પોઝિશનમાં મેં કર્યું, બરોબર. ત્યારે ગુરુ કહે છે તે તું મારો શિષ્ય કહેવાય, બરોબર ને, તો તારે મને ગુરુ દક્ષિણા તો દેવી જ પડે. ત્યારે એકલવ્ય કહે છે કઈ વાંધો નહીં, તમે માગો ગુરુજી, એ હું આપવા તૈયાર છું. તો ગુરુજી કે એમ કર, તારા જમણા હાથનો અંગૂઠો મને આપ. હવે અંગૂઠો માગી લીધો, કારણ કે અર્જુનને સર્વશ્રેષ્ઠ ધનુર્ધર એ ગણવા માંગતા હતા, એટલા માટે એનો અંગૂઠો માગી માગી લીધો. એટલા માટે અર્જુન અર્જુન કરતા પણ એકલવ્ય પાછો પડી ગયો ધનુર્ધરમાં. આ એક વાત આવી. ત્યારબાદ પ્રાચીન કાળની અંદર વિદ્યાપીઠો, એની અંદર વિદ્યાભ્યાસ કરવામાં આવતો હતો, જેવી કે તક્ષશિલા વિદ્યાપીઠ, નાલંદા વિદ્યાપીઠ, બરોબર, વલભી વિદ્યાપીઠ, બરોબર. એની અંદર ચીની જે વિદ્યાર્થીઓ છે, ફાહિયાન છે, યુએન સાંગ છે, એની અંદર વિદ્યાભ્યાસ કર્યો હતો અને એ ભારત દેશની કીર્તિ એણે વિદેશની અંદર પણ ફેલાવી હતી. હવે અર્વાચીનની અંદર જો આપણે વાત કરીએ શિક્ષણની, તો અર્વાચીનની અંદર નાનો બાળક હોય છે ત્યારે માતા એને સૌપ્રથમ શિક્ષણ આપે છે. કહેવાય છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. નાનપણમાં જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારથી માતા એને ધીરે ધીરે કાલી કાલી ભાષામાં મા, બા, દાદા આવું બોલતા શીખવાડે છે. ત્યારબાદ એને ભાખડે પડ્યા ચાલતા, બેસતા, ઉઠતા, કુટુંબના દરેક સભ્યની એના મમ્મી પપ્પા, એના દાદા દાદીની બધાને ઓળખાણ કરતા એને શીખવાડે છે. અને એટલા માટે જ કીધું છે કે માતા એને નાનપણમાં શિક્ષક શિક્ષણ આપે છે. ત્યારબાદ જ્યારે એ બે વર્ષનું થાય છે ત્યારે બાળકને એ વિદ્યાભ્યાસ માટે બાલ મંદિરની અંદર મોકલવામાં આવે છે.
એક એ પહેલું વર્ષ છે બાલ મંદિરનું, બીજું વર્ષ છે, એમ પૂરું થાય ત્યારે બાળક પાંચ વર્ષનો થાય ત્યારે એને વિદ્યાભ્યાસ માટે પ્રાથમિક શાળાની અંદર મોકલવામાં આવે છે. હવે પ્રાથમિક શાળાની અંદર જ્યારે શરૂઆત થાય છે, પ્રાર્થનાની શરૂઆત થાય છે. પ્રાર્થના શરૂઆત થાય, પ્રાર્થના એ મનનો ખોરાક છે. પ્રાર્થનાથી વિદ્યાર્થીની અંદર એકાગ્રતા આવે છે, મન એકાગ્ર બને છે, ચિત્ત શુદ્ધ બને છે. પ્રાર્થનાની અંદર જ્યારે જુદા જુદા જીવન ચરિત્રો જેવા કે જેવા કે સંતો મહાત્માઓ છે, રાજા મહારાજાઓ છે, એ બધાના જીવન ચરિત્રો કહેવામાં આવે છે. શિવાજીની વાત કહેવામાં આવે છે, મહારાણા પ્રતાપની વાત કહેવામાં આવે છે. હવે એવી વાર્તા દ્વારા બાળકની અંદર નિડરતા છે, સત્ય પાલનતા છે, સાહસિકતા છે, આવા ગુણોનો વિકાસ થાય છે. જ્યારે વિદ્યાભ્યાસની અંદર જ્યારે પારંગ બને છે, એ એકથી સાત ધોરણ પાસ કરે છે, ત્યારે એની અંદર ઘણા બધા સંસ્કારોનું ઘડતર થઈ ગયું હોય છે, જેવા કે વિનય, વિવેક, પછી એને જીવન ઘડતરની વાતો એનામાં આવી ગઈ હોય છે. નિડરતા છે, સત્ય બોલવું છે, કસરત કરવામાં આવે એટલા માટે એને શારીરિક શારીરિક અંગ ઉપાંગનો પણ વિકાસ થયો હોય છે, એને સર્વાંગી વિકાસ સાધ્યો હોય છે, એના જીવનનું ઘડતર થયું હોય છે. ત્યારબાદ પાંચ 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 વર્ષ પછી એ હાઈસ્કૂલની અંદર જાય છે, એટલે કે પંદર વર્ષનો જ્યારે થાય છે તે હાઈસ્કૂલનું શિક્ષણ મેળવે છે. ત્યાર પછી શાળા છે, મહાશાળા છે, કોલેજો છે, જેવી કે સાયન્સ કોલેજ છે, આર્ટ્સ કોલેજ છે, કોમર્સ કોલેજ છે. એની સિવાય ટેકનિકલ લાઇન છે, આઈટીઆઈ જેને કહેવામાં આવે છે, આઈટીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, કોમ્પ્યુટરી લાઇન છે, માસ્ટર ડિગ્રી, ડોક્ટરી લાઇન છે, એન્જિનિયરિંગ લાઇન છે. એવાની અંદર એ અભ્યાસ કરે છે અને પોતે જે ચાહે એ નોકરી, એ એને જે શોખ હોય એ નોકરી એ માટે એ એને અંદર એ ધ્યાન આપે છે. હવે સરકારી નોકરી એ શિક્ષણ પૂરતું મર્યાદિત નથી. શિક્ષણ એ વસ્તુ છે, શિક્ષણ એ એવું છે કે શિક્ષણ મેળવવું, ઘડવું એવો અર્થ થાય છે. શિક્ષણનો અર્થ મેળવવું, ઘડવું એવો થાય, ઘડતર એવો થાય છે, એટલે કે એના જીવનનું ઘડતર થાય છે. હવે શિક્ષણ મળવાથી એના એની અંદર માનસિક બુદ્ધિ આઈક્યુ વધે છે. હવે બુદ્ધિ આઈક્યુની હિસાબે કદાચ એને નોકરી ન મળી હોય તો એ પોતે પોતાનો પ્રાઇવેટ બિઝનેસ પણ કરી શકે છે, જેવા કે રતન ટાટા, ધીરુભાઈ અંબાણી, બિરલા, આ બધા જે થઈ ગયા ઉદ્યોગપતિઓ, એ પોતે નોકરી નથી કરી છતાં પણ દરરોજની લાખો કરોડોમાં એ આવક મેળવતા હોય છે, કારણ કે એ શિક્ષણનો પ્રતાપ છે. વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યાની અંદર વિનય હોય છે, વિવેક હોય છે. વિદ્યા એ આભૂષણ છે, ઘરેણું છે. શિક્ષણ વિદ્યા એમને મળતી નથી, એના માટે ખૂબ જ મહેનત કરવી પડે છે.
મહેનત વિના કંઈ પણ અધૂરું છે. એક શ્લોક છે, ઉદ્યમે ન સિદ્ધ્યંતિ ન કાર્યાણી મનોરથૈ સુપ્તસ્ય સિંહસ્ય ન પ્રવિશંતિ મુખે મૃગાઃ. વનનો રાજા સિંહ છે, છતાં પણ એ જ્યારે ભૂખ્યો થાય છે ત્યારે એને ખોરાકની શોધમાં વને વન, જંગલ જંગલ ભટકવું પડે છે. કારણ કે મહેનત તો એને જ કરવી પડશે. જ્યારે આપણે તો વિદ્યાર્થી જીવન છે, વિદ્યાર્થી કાળની અંદર મહેનત વગર તો કઈ વિદ્યા મળતી નથી. મહેનત કરવી પડે દરેક ક્ષેત્ર, ગમે તે ક્ષેત્ર લો તમે, નોકરીનું ક્ષેત્ર હોય ભલે, પોતાનો આગવો બિઝનેસ હોય તો ભલે, પોતે વિદ્યાર્થી જીવન હોય તો ભલે, બિઝનેસમેન હોય તો ભલે, એને મહેનત તો કરવી પડે છે અને મહેનતના ફળ મીઠા હોય છે અને જરૂર એનું ફળ મળે છે. હવે વિદ્યા વિશેનો એક શ્લોક છે, એ તમને હું કહું છું. ન ચોરહાર્ય ન ચ રાજહાર્ય ન ભ્રાતૃભાજ્યં ન ચ ભારકારી ધ્યેયે કૃતે વર્ધત નિત્યમ વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. વિદ્યા એ એક એવી વસ્તુ છે કે એને ચોર ચોરી શકતા નથી. આપણી પાસે ઘણી બધી સંપત્તિઓ હોય, હીરા, માણેક, ઝવેરાત, ઘરાણું, ગાંઠું, પછી ખેતીવાડી, આ તે બધું હોય, એની અંદર કદાચ ચોર આવી અને ચોરી લૂંટફાટ, લોટ ડાકુ લૂંટારા એને લૂંટફાટ કરી જાય છે. પરંતુ વિદ્યા વસ્તુ એવી છે, એને કોઈ ચોરી શકતા નથી. એની ઘણી સંપત્તિ એવી હોય છે, પ્રાચીન કાળની અંદર રાજાઓ આ સંપત્તિમાં કર ઉપકર લેતા હતા, એ રાજાઓને પણ આપણે ભાગ દેવો પડતો હતો. પણ વિદ્યા એવી વસ્તુ છે, તમે જો વિદ્યા મેળવી છે, વિદ્યામાં પારંગત થયા છો, તો રાજા પણ એની અંદર કર અથવા તો એની અંદર ભાગ લઈ શકતો નથી. વિદ્યા એવી વસ્તુ છે કે એની અંદર ભાઈઓ પણ ભાગ પડાવી શકતા નથી. એક એક મા બાપના ત્રણ સંતાનો હોય તો એના મા બાપની પાસે જે કઈ જે કઈ સંપત્તિ હોય છે, ઘરાણું હોય છે, ઝવેરાત હોય છે, હીરા માણેક મોતી હોય છે, ખેતીવાડી હોય છે, એની અંદર ભાઈઓ ત્રણે ત્રણ ભાઈઓ હોય તો ત્રણ સરખા ભાગ પડે છે. પરંતુ જો તમે વિદ્યા મેળવી છે તો એની અંદર ભાઈઓ પણ ભાગ પાડી શકતા નથી અને વિદ્યાનો ભાર પણ નથી. હવે વિદ્યા એવી વસ્તુ છે, જેમ જેમ વાપરો છો એમ વધતી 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 જાય છે. પરંતુ આપણી શરીર સંપત્તિ છે, ધન દોલત છે, એને વાપરવાથી ઘટે છે. પરંતુ વિદ્યાની અંદર વસ્તુ એવી છે કે ધીરે ધીરે જેમ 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 વાત વાપરશો, જેમ જેમ વિદ્યાભ્યાસ કરશો, એમ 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 તમે વિદ્યાની અંદર પારંગત બનશો, આગળ વધશો અને તમારી મન, બુદ્ધિ, સર્વાંગી વિકાસ, જીવનનું ઘડતર અને સારી રીતે તમે એ વિદ્યા કરી શકશો.
હવે વિદ્યા વસ્તુ એવી છે કે વિદ્યાથી તમે તમારા ઘરની જવાબદારી, તમારા કુટુંબનું ભરણ પોષણ કરી શકો, તમારા કુટુંબને મદદ થઈ શકો, તમારા સમાજ છે, તમારો જે કંઈ સમાજ છે એને પણ તમે મદદરૂપ થઈ શકશો. અને વિદ્યા તમે મેળવી છે, કદાચ તમે આર્મીમાં ગયા છો તો દેશનું પણ રક્ષણ કરી શકશો. અને આપને ખ્યાલ છે, ઘણા બધા આર્મી મેનો છે દેશ માટે મરી ફીટ્યા છે, એ શહીદ થઈ ગયા છે, કારણ કે દેશ પ્રત્યે એને પ્રેમ છે. એટલા માટે વિદ્યા વિદ્યાથી તો દરેક પ્રકારના આપણાની અંદર જીવન ઘડતર થાય છે. એ આવો વિદ્યા છે. પણ અંતે હું એટલું કહીશ કે વિદ્યા વિન નર પશુ સમાના. વિદ્યા જેનામાં નથી એ માણસ પશુ જેવો છે. આપણે જોઈએ આદિવાસી જે જીવન જીવતા હોય છે, એની પાસે વિદ્યા નથી તો એને જ્યારે ભૂખ્યા થાય છે, ત્યારે એની ભૂખ લાગે છે, ત્યારે જંગલમાં ભટકે છે, શિકાર કરે છે. એને પેટ પૂરતા, એ પેટ ઢાંકવા માટે, શરીર ઢાંકવા માટે એની પાસે કપડાં પણ નથી હોતા, એને રહેવા માટે આપણી જેવા મકાન પણ નથી હોતા, કારણ કે એ વિદ્યા નથી એની પાસે. એટલા માટે એનો સર્વાંગી વિકાસ થયો નથી, એનો મન બુદ્ધિ એનો વિકાસ થયો નથી, આઈક્યુ વધ્યો નથી. એટલા માટે એ પોતે નોકરી ધંધા પણ કરી શકતા નથી. એટલા માટે કીધું છે કે વિદ્યા વગરનો છે એ આંધળો છે એમ સમજ્યા? જેમ કે વિદ્યા ન હોય એનામાં કંઈ પણ એને કઈ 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 જાતનું પણ ભાન હોતું નથી. એટલા માટે એને કહીશું કે વિદ્યા વિહીન નર પશુ સમાન. હા, પશુ છે એને કંઈ પણ ભાન હોતી નથી, કારણ કે એને જ્યારે ત્યારે ખવડાવો ત્યારે ખાય છે, જ્યાં ત્યાં ફરે છે, કારણ કે એને નથી નોકરી ધંધો કરવાનો નથી કંઈ. એ પશુ જીવ જીવન જીવે છે વિદ્યા વગરનો માણસ. હવે મારી નમ્ર અરજ એટલી છે કે દરેક સમાજ, આપણો સમાજ છે, દરેક વાલીઓ છે, પોતાના બાળકોને, એમાં દીકરી હોય કે દીકરા હોય, એને પૂરતો વિદ્યાભ્યાસ વિદ્યા અભ્યાસ કરાવો, જેથી એ એ તમારું, તમારા ગામનું, તમારા કુટુંબનું નામ રોશન કરશે. એટલી મારી નમ્ર અપીલ છે. જય મેહુર દાદા. અસ્તુ.